વિશ્વાસનું એક જ નામ, જય શ્રી રામ ગ્રુપ વાંકાનેર. હા મિત્રો, તમે બરોબર જ સાંભળ્યું છે. હું તમારી માટે એક સરસ મજાની ટિકિટ લઈને આવ્યો છું, જેનું નામ છે જય શ્રી રામ ગ્રુપ વાંકાનેર. મિત્રો, આ ટિકિટ જો તમારે ખરીદવી હોય તો નીચે આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, એટલે તમને બધી માહિતી મળી જશે. અને મિત્રો, આ ટિકિટ 100% ટ્રસ્ટેબલ છે. આમાં કોઈ જાતની છેડછાડ છે નહીં, કોઈ જાતની છેતરપિંડી છે નહીં. અહીંયા નીચે આપેલું આ રજિસ્ટર નંબર પણ છે, એટલે આમાં કોઈ જાતની છેતરપિંડી છે નહીં. અને આ ખુદ મારા મિત્ર કરે છે, એટલે આમાં કોઈ જાતની છેતરપિંડી છે નહીં. મિત્રો, તમારે જો આ ટિકિટ ખરીદવી હોય ને તો નીચે આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, એટલે તમને બધી માહિતી મળી જશે. અને મિત્રો, આ ટિકિટ ખરીદ્યા બાદ પહેલો હપ્તો તમારે આવશે 299નો, બીજો આવશે તમારે 499નો અને ત્રીજો આવશે તમારે 699 રૂપિયાનો. એટલે કુલ બધાય થઈને 1500 રૂપિયા થાય છે. 1500 રૂપિયામાં તમે થાર જીતી શકો છો, સ્કોર્પિયો જીતી શકો છો, બ્રેઝા જીતી શકો છો, બુલેટ છે, પછી MT 50 છે. અને મિત્રો, હજી તો ઘણી બધી વસ્તુ છે.